નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી સંતરામ સરસ્વતી શિશુ વાટીકા, હળવદ ખાતે દાદા દાદી સંમેલન યોજાયું. શિશુ મંદિરની સમાજ પ્રબોધનને લગતી અનેક વિવિધ પ્રવૃત્તિ અંતર્ગત માત્ર ભણવાનું જ નહીં, પરંતુ બાળકો એ દેશનું ભવિષ્ય છે, જેવા બાળકો એવા ભવિષ્યનો દેશ, એ લક્ષ્ય સાથે સમગ્ર દેશમાં શિશુ મંદિર ચાલી રહ્યા છે. જેમાં પરિવાર પરીક્ષણ અંતર્ગત આજે દાદા દાદી સંમેલન રાખવામાં આવેલ, જેમાં મુખ્ય વક્તા તરીકે વિદ્યાભારતીના પ્રાંત પ્રશિક્ષણ પ્રમુખ, પૂર્વ ડાયટના પ્રિન્સિપાલ, ક્લાસ 1 અધિકારી કનુભાઈ કક્કર હતા. તેમણે વર્તમાન સમયમાં બાળકોની સ્થિતિ અને તેમના ઘડતરમાં દાદા દાદીના યોગદાનની વિગતે ચર્ચા કરી હતી. પરિવાર પ્રશિક્ષણમાં તેમના યોગદાનની યાદ આપી હતી. આ તકે વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. શિશુ વાટિકાના વિવિધ આયામોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન દર્શનાબેન તરૈયાએ કર્યું હતું. સંકલન આયોજન ગીતાબેન ધોળકિયાએ અને ભાવનાબેન પટેલ અને સોનીવાડ શિશુ મંદિરના કૈલાસબેન કુડૈયાએ કર્યું હતું. આ પ્રસંગે ટ્રસ્ટી વ્યવસ્થાપક દ્રષ્ટિબેન દવે, દીપકભાઈ સોનગરા, મેનેજિંગ ટ્રસ્ટી ઘનશ્યામભાઈ દવે, ભરતભાઈ ગઢિયા, શિશુ મંદિરનો સ્ટાફ, પ્રધાનાચાર્ય ઉર્મિલાબેન સીતાપરા, અધિક્ષક પ્રિયંકા જોશી સાથે મોટી સંખ્યામાં દાદા દાદી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સમૂહ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. દેશી ભોજન લઈ સૌ ખુશ થયા હતા. વૈદિક ભારતીય પરંપરા મુજબ ભોજન મંત્ર સાથે સૌએ ભોજન લીધું હતું. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
ઉપર રાખજો, મોટો ભાગ. દાદાઓ પણ રાખજો, એ બાજુ વિડીયો ઉતારો.
બે જાતની બનાવી. નીચે છરાવાળી. હા, નીચે છરાવાળી.
તમારે બધાને આમ ગમ્યો આ કાર્યક્રમ?
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.